પૂર્વ કચ્છમાં છેલ્લા ચારસો વર્ષથી કુંભાર દ્વારા ચલાવવામાં આવતો માટલા ઉદ્યોગ હાલ મરણ પથારીએ. દરિયા કિનારેથી માટી મળવામાં વિલંબ, ભૂમાફિયાઓના ત્રાસના કારણે માટી મળતી નથી.
નમસ્કાર દર્શક મિત્રો, AAMTAK NEWSમાં આપ સૌનું સ્વાગત છે. તો જેમ કે આપ લોકો જાણો છો કે તુણાના જે કુંભાર લોકો છે તેમને કઈ કારણોસર માટી લેવા દેવામાં આવતી નથી અને તેમના બસો જેટલા પરિવાર છે તેમનો ભૂખે મરવાનો વારો આવ્યો છે. અને તે કુંભાર પરિવાર દ્વારા કચ્છ કલેક્ટરશ્રીને રજૂઆત કરવામાં આવી હતી અને કલેક્ટરશ્રી દ્વારા નાયબ કલેક્ટરને પણ પત્ર પાઠવવામાં આવ્યો હતો કે તે આ વિષયની ચોક્કસથી તપાસ કરે. આજે AAMTAK NEWS દ્વારા નાયબ કલેક્ટર અંજાર મધ્યે મુલાકાત લેવામાં આવી અને કલેક્ટર દ્વારા સંતોષકારક જવાબ આપવામાં આવ્યો છે અને કહેવામાં આવ્યું છે કે જે અંજારના મામલતદારની કચેરી છે તેમને સૂચના આપવામાં આવી છે કે આ વિષય ઉપર તેઓ ધ્યાન આપે અને સ્થળ પર જઈને શું છે તેની ખાતરી કરી લે અને પછીથી કુંભાર લોકો માટે તે લોકો ધ્યાન દોરશે.
ગાંધીધામ બ્યુરોના ભારતી માખીજાણીનો એક વિસ્તૃત અહેવાલ. માટીના અભાવે તુણાનો માટલા ઉદ્યોગ ઠપ જાય ઠપ થઈ જાય તેવી પરિસ્થિતિ બહાર આવી છે. ખાસ કરીને ગરીબીનું રેફ્રિજરેટર એટલે માટલા હોય છે. અસહ્ય તાપ અને ગરમીમાં બહારથી ભટકીને ઘરે આવનારા માણસને માટલાનું ઠંડી ઠંડુ પાણી મળે છે ત્યારે ખૂબ સંતોષ થાય છે. આયુર્વેદિકમાં પણ કહેવાયું છે કે માટલાનું પાણી એ સ્વાસ્થ્ય માટે ખૂબ જ અસરકારક છે. અંજાર તાલુકાના તુણા ગામે સાતથી આઠ પેઢીથી દેશી માટલા બનાવવામાં આવે છે. સમગ્ર દેશ માટે વિખ્યાત છે. આ વિસ્તારની માટીમાંથી બનતા માટલા સૌથી વધુ ઠંડુ પાણી આપે છે તેવી વાયકા છે, પરંતુ હાલમાં આ ઉદ્યોગ ઉપર આ ઉદ્યોગ ઉપર ઠપ થઈ જાય તેવી પરિસ્થિતિ સર્જાઈ છે. માટી સાથે જોડાયેલા આ પરિવારોને જ આજે માટી રો મટીરિયલ્સ મેળવવાના વાંધા થયા છે, જેના કારણે આ પારંપરિક વ્યવસાય ભાંગી પડે તેવી પરિસ્થિતિ થઈ છે. દર વર્ષે હજારોની સંખ્યામાં માટલાનું ઉત્પાદન એકલા તુણા ગામમાંથી થાય છે. છેલ્લા ચારસો વર્ષથી આ વ્યવસાય સાતથી આઠ પેઢી દર પેઢી કુંભારો કરી રહ્યા છે. પેઢીઓ દરિયાના નાવડાના કિનારે માટલા બનાવવા માટે માટી લેવામાં આવે છે. ઓગણીસો બ્યાસી પછી કુંભારો પાસેથી કંડલા પોર્ટ ટ્રસ્ટે માટી ઉપાડવા માટે એક દિવસના પચાસ પૈસા લેતું હતું. બાદમાં સરકારે આ વ્યવસાયનો હસ્તકલામાં સમાવેશ કરતા કેપીટીએ પૈસા લેવાનું બંધ કર્યું. પાણી સુકાઈ જાય છે ત્યારે મહિનામાં ચાર દિવસ માટે અમે માટી લેવા જઈ શકીએ તેવું કુંભારે AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું. કારીગરોએ જણાવ્યું હતું કે વડીલો પરંપરાગત ચાકડામાંથી આ માટલા બનાવવામાં આવે છે, પરંતુ અમારા ઉદ્યોગને સરકારે હસ્તકળામાં સમાવેશ કરતા એ ફાયદો થયો છે. આજે અમુક જગ્યાએ સરકારે ભઠ્ઠી પણ બનાવી આપી છે. આશ્ચર્યની વાત એ છે કે સરકાર ક્યારેય આ માટલા ઉદ્યોગકારોને લીઝ ઉપર જમીન આપવાની કે તેમના માટે જમીન અનામત રાખવા અંગે વિચાર્યું નથી. નાના લોકો જ્યાંથી માટી ઉપાડે છે તે જમીન ઉપર બે હજાર પાંચમાં પણ મીઠાના અગરો બનાવી દેવામાં આવ્યા છે. અગરવાળા પાળા બનાવવામાં આવ્યા છે. રસ્તાની જમીનો ખોદી નાખે છે, જેથી અંદર જવાનો રસ્તો બંધ છે. આવા સંજોગોમાં દૂર સુધી માટી લઈ જવા લઈ જઈ શકાતું નથી. પરિણામે કારીગરો હેરાન પરેશાન થઈ ગયા છે. ડીપીએમાં લેખિતમાં અરજી કરવામાં આવી છે, પરંતુ હજી સુધી કોઈ જવાબ મળ્યો નથી. કલેક્ટર અને પ્રાંત અધિકારીને પણ રજૂઆત કરવામાં આવી છે, પરંતુ યોગ્ય કોઈ પ્રતિસાદ મળ્યો નથી. ગઈકાલે AAMTAK ન્યૂઝના રિપોર્ટર ભારતી માખીજાણીએ અંજારના પ્રાંત અધિકારીની મુલાકાત લીધી ત્યારે તેમણે આશ્વાસન આપ્યું હતું કે સમગ્ર બનાવ અંગે મામલતદાર અંજારને રજૂઆત કરવામાં આવી છે અને રજૂઆત બાદ જે પરિસ્થિતિ હશે તેનું યોગ્ય અને સંતોષકારક નિરાકરણ આવશે તેવી ખાતરી આપી છે. પરિણામે ફરી વખત માટલા ઉદ્યોગ ધમધમતો થશે તેવો આશાવાદ નાયબ કલેક્ટરે આમતક સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું. પરંતુ હાલ તો આ માટલા ઉદ્યોગ ઠપ છે તેવી સ્થિતિમાં છે.